ચાલુ કરું ને?
હા.
ભગવાન કૃષ્ણ ભગવાન નાગણી પાસે ને જણકો હતો તે નાગણી તારા નાગને જગાય. અરે બાળક, તું માર્ગ ભૂલી ગયો કાં તારા વેરીએ ભરાવ્યો? હે, માર્ગ ભૂલો. જો સ્વામી અમારો જાગશે તુને મારશે. બાળક સાંડી જા, બાળક સાંડી જા. હા, સ્વામી અમારો જાગશે તો તુને મારશે, મને બાળ આવી જા. તું માર્ગ ભૂલી ગયો કા તારા વેરીએ ભરાવ્યો? અહીંયા કેમ આવ્યો? કે મથુરા નગરમાં જુગટું રમતા નાગનું શિશાર્યો. મથુરા નગરમાં જુગટું રમતા નાગનું, તારા નાગને જગાડ. આવા બાળક હઠીલા કેટલા તારી માએ જેવી ભાઈ નાગણી કે આવા બાળક હઠીલા તારી માએ કેટલા જડે? મારી માએ દેહું જેલમાં, હું નટવર નાનો, જગાડ તમારા નાગને. નથી મારા ભૂલ્યો નથી, મારા બેરીએ ભરાયો. અને મથુરા નગરમાં જુગટો રમ્યા નાગનો શિકાર્યો. હે, તને બાળક ઊભો રે બાળક, હું તને મારા લાખ સવાનો હોનો હોનાનો હારલો આપું અને ચાંદીનો કંદોરો તને બાંધવા આપું, એટલું આપું ને તું નાગ ઉતારશે ને ભૈયા જો. અરે નાગણી, તારા લાખ સવાના હારલાને મારે શું કરવા? તારા લાખ નાગણી, તારા લાખ સવાના હારને શું કરવા અને કંદોરા મારે શું કરવા? જગાઈને તારા નાગને. આ સાના કાજે ઘરમાં ચોરી કરવી મારા હાથ હું કામે એમ કરો? અરે બાળક, અમારો સ્વામી જાગશે તુને મારશે, સાંડી જા બાળા, મને બાળ હૈતા લાગશે હો. ભાગી.